નમસ્તે મિત્રો, નેહાબેન રૂપેશભાઈને એક બાબો અને એક બેબી મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં સારવાર ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા લઈ અને ડિલિવરી થઈ છે. તો એ લોકો લખીને મોકલે છે, "Thanks Madhudeep Hospital, doctor sir, madam અને ઓલ સ્ટાફ." તો અમે પણ નેહાબેન અને રૂપેશભાઈને ખૂબ ખૂબ આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે જેમને સરસ એક બાબો અને એક બેબી મધુદીપ આઈવીએફ અને test tube baby hospital, doctor ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાને ત્યાં આઈવીએફ ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવાથી રહી ગયું છે. મિત્રો, જો આવી સફળતા મળતી હોય અને આવા મેસેજ આવતા હોય તો કેટલું સરસ કામ થતું હોય. આપ પણ વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં બાળક રાખવાની ટ્રીટમેન્ટ, સારવાર કરાવી શકો છો. જો આપને પણ બાળક ન રહેતું હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. આપ અમને સવારે સાડા અગિયારથી અઢી વચ્ચે અગાઉથી નામ નોંધાઈને મળી શકો છો. ખૂબ ખૂબ આભાર.